વળતર આપો, વળતર આપો. જય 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 જવાન, કિસાન સે જો ટકરાએગા. કણ વાવીને મણની આશમાં પરસેવો પાડતો ખેડૂત જ્યારે પાક લણવાનો થાય ને તેથી ખબર પડે કે બાપ, આ તો બિયારણ નકલી નીકળ્યું. કાનમાં કહું છું, આ ખાલી બિયારણ નકલી નથી, હે? આખે આખી સરકાર નકલી છે, નકલી. હોશીલા જોશીલા સાથી, એક લડાયક નેતા, તમને સલામ કરવીશ કે બાપ, આ તમારા બળે લડનારા લોકો છે ને એ કોલર ઊંચા કરીને ફરી શકે. હા, તમે અહીંયા ભેગા થાવ ને તો લડનારા લોકોને બળ મળે. અને એવા જ લડાયક સાથી ભાઈ પ્રતાપભાઈ દુધાતની આગેવાની નીચે આજ સાવરકુંડલા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેતી અને ખેડૂત બચાવો અભિયાન એનો પાયો નખાણો છે. એની શરૂઆત નાવલીના પાદરમાં થઈ છે. અને આજ આજ તમે જે બળ પૂરું પાડ્યું ને, મને વિશ્વાસ છે પ્રતાપભાઈ, આગળ વધો. આખો અમરેલી જિલ્લો તમારી રાહ જોઈ રહ્યો છે. અગિયારે અગિયાર તાલુકામાં ખેતી અને ખેડૂત બચાવો અભિયાન, હા, એનું તમારા નેતૃત્વમાં શરૂઆત થાય અને આખા જિલ્લામાં તાલુકે તાલુકે મારો ગામડાનો ખેડૂત આગેવાન છે ને, એકવાર નાત જાત ભાત ભૂલી બાપ પાર્ટી, આ પાર્ટીની બેરિયર છે ને એ તોડજો. અમારા માટે કામની છે, ખેડૂત માટે નહીં. હે, ભાજપ વાળાને મગફળીના બે હજાર મળે, કોંગ્રેસ વાળાને બારસેમાં પીટાય એવું છે. ભાજપ વાળાનો કપાસ ચાર હજારે મણ જાય અને કોંગ્રેસ વાળાનો હજારમાં લૂંટાય એવું છે ખરું ભાઈ? ભાજપ વાળાની ન્યા ખેતરના પડામાં ચોવીસ કલાક વીજળી આવે અને કોંગ્રેસ વાળાની ન્યા ચાર કલાક, આવું છે કાંઈ? ભાજપ વાળો જાય તો એને ટ્રેક્ટર બે લાખમાં મળે અને કોંગ્રેસ વાળો જાય તો એને ટ્રેક્ટરના છ લાખ થાય, આવું છે કાંઈ? એટલે કયો તો ખરા, આવું કઈ હોય તમ તાર ભળી જાજો અને નહીં તો સાનમુના સુધરી જાજો. સરકાર પોતાની જવાબદારીઓમાંથી છટકવા માટે જ્યારે જ્યારે ખેડૂતનો દીકરો નાત જાત ભાતના વાડા તોડીને ભેગો થાય ને ત્યારે એને ક્યાંય રાજકીય પાર્ટીઓની અંદર વિખેરી નાખવાનું, વેચી નાખવાનું, ભાગલા પાડવાનું કામ કરે છે. અને એટલે આજ નાવલીના પાદરમાંથી આખાઈ અમરેલી જિલ્લાના ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે બાપ, આ ગરીબ ગામડા અને ખેડૂતને બચાવવાનું જે અભિયાન છે ને, એ કોઈ નાત જાત ભાતનું અભિયાન નથી, એ રાજકીય અભિયાન નથી. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ તરીકે અમે અમારી જવાબદારી નિભાવી રહ્યા છીએ. તમે બળ પૂરું પાડશો ને તો પરિણામ સુધી આ લડાઈને લઈ લઈ જવામાં અમારા હાકમ જેવા આગેવાનો ક્યાંય પાછા નહીં પડે, ક્યાંય પીઠ નહીં દેખાડે. આટલા જ વિશ્વાસ સાથે ફરીથી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિનો હૃદયપૂર્વક એને અભિનંદન પાઠવું છું. અને આ ગરીબ ગામડા અને ખેડૂત બચાવવાના અભિયાનને બળ પૂરું પાડવા માટે આખાય મલકમાંથી મોટા મોટા ભાષણ કરતા હતા. આજ મારે તમને પૂછવું છે, ભાઈ, યુરિયાનો ભાવ કેટલો છે? હે, યુરિયાનો ભાવ કેટલો? બોલો તો ખરા. બસો સિત્તેર. હે, પચાસ કિલોની કે પછી બસો સિત્તેર નું યુરિયા પચાસ કિલો નું પેકિંગ આવતું હતું. પાંચ કિલો માલ નરેન્દ્રભાઈ અને એની સરકાર કટકટાવી ગયા અને તોય ભાણીઓ ભેગો દે છે. ભાણીઓ દેશ કે નહીં? આજ ખેતરના પડામાં મારા ખેડૂને મોલાત દાંત કાઢતી થાય એટલે યુરિયા છાંટવાની જરૂરિયાત છે. તમને પૂછું, યુરિયા ખાતર હેલાઈથી મળે ખરું? આ યુરિયાનું ખાતર હેલાઈથી ન મળે. બસે સિત્તેર માં પચાસ કિલોની બેગ મળતી, એમાં પાંચ કિલો કાપી નાખ્યા અને તોય પાણીયાને ભેગો પકડાવવાની પ્રથા શરૂ કરનારા લોકોને રૂક જાવ કહેવાનો સમય પાક્યો છે. બાર બત્રી હોળ એનપીકે કેટલાનું? એટલે કયો તો ખરા, મોઢામાં મગ ભરાઈ ગયા છે, બોલવું પડશે. સુતેલી સરકારને જગાડવા સૌએ હારે મળીને બોલવું પડશે કે જે બારસે પચાસમાં એનપીકે મળતી હતી એ બારસે પચાસના આજે અઢારસો ને પચાસ રૂપિયા થયા. એક થેલીએ છસો રૂપિયાનો વધારો.
આજ મોહાળે જમણવાર માં પીરસનારી પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને મારા ખેડૂતોને ખાતરની એક થેલીએ, હે એક થેલીએ છસો રૂપિયાનો ભાવ વધારો થયો. આ આપણી મજબૂરી ઉપર માલ કમાનારા લોકોને ચેતવવા માટેનું અભિયાન છે ને, એનું નામ છે આ ખેડૂતોને ખેતી બચાવો અભિયાન. જ્યારે આપણે બધાય ભેગા થઈને હોળા કરીએ એટલે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થાય, મામા માસી ફઈ ફુવા હગાવાલાના નામ નોંધાય. હે નાના ખેડૂત, સામાન્ય ખેડૂત, એની ટેકાના ભાવે ખરીદી જ ન થાય. સારો માલ હોય તોય એ ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રોમાં નકારાય. એના જ મળતિયાઓ આપણી પાસે આવીને મફતમાં પાણીના ભાવે લૂંટી જાય અને આપણી પાસેથી લીધેલો માલ વળી પાછો ટેકાના ભાવમાં ફરી જાય. ફરી જાય કે નહીં ભાઈ? મારા હમ ખાઈને સાચું કહેજો. હે ખેડૂતોને એની ઉપજના પોષણક્ષમ ભાવ ન મળે. આજ ખેડૂતોની આવક બમણી કરવાની સરકાર જાહેરાત કરી હતી, ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે અને દેવાના બોજમાં દબાતો ખેડૂત છે ને એ વ્યાજકવાદીઓની ચુંગાલમાં ફસાય અને જમીન માફિયાઓ અમારી મા સમાન જમીન બાપ દાદાગીરી કરીને ઝૂંટવી જાય. ત્યારે જો સરકાર મા બાપ ન બને ને તો આવી સરકારનો કાન આમળવા માટેનું અભિયાન, એનું નામ છે ખેડૂતોને ખેતી બચાવો અભિયાન. કે ખેતીની ઉપજ ઉપર કરવેરો હોય? હે આ બધા ખેડૂત બેઠા છો, તમારો ગામનો સરપંચ થી શરૂ કરો. સરપંચ હોય, તાલુકા, જિલ્લા કે નગરપાલિકાનો સભ્ય હોય, ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય, મંત્રી કે મુખ્યમંત્રી હોય, તમારા ખેતરના પડામાં કોઈ સાહ નાખવા, કોઈ નીંદવા, હે કોઈ પારવવા, કોઈ લડવામાં કામ લાગે છે ખરા? કૃષિ યોજનાની સબસિડીઓમાં કાતર ચલાવવામાં આવી, કૃષિ સબસિડીઓમાં કાપ મૂકવામાં આવ્યો. સરકારનો એક માણસ ખેતીમાં મદદરૂપ થતો નથી. મારો ખેડૂતનો દીકરો પરસેવો પાડીને કોઈ મોલાયત બાપ પકવે અને યાર્ડમાં વેચવા જાય ને, એક તો અમારી ખેતીની ઉપજો એ પાણીના ભાવે લૂંટાય. હે પાણીના ભાવે અમારી ખેતીની ઉપજો લૂંટાય છે. અને તમને કહું છું, તમે ગમે એ વાવ્યું હોય, તલ હોય, મગ હોય, અડદ હોય, ચણા હોય, ઝાર હોય, બાજરો હોય, કપાસ હોય, સોયાબીન હોય, જે વાવો ઈ.
તમે માર્કેટ યાર્ડમાં માલ વેચવા જાઓ ને એટલે પાંચ ટકા કરવેરો, ખેતી ઉપજ ઉપર પાંચ ટકા કરવેરો. લાખ રૂપિયાનો કપાસ વેચી આવો ને તો પાંચ હજાર રૂપિયા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર વચ્ચેથી કટકી કરી જાય છે. કરી જાય છે કે નહીં? સ્ટેટ ટેક્સના અઢી ટકા, સેન્ટ્રલ ટેક્સના અઢી ટકા. એલા ભાઈ, અમારા બાપ પરસેવા પાડે, અમે ઢેફા તોડીએ, અમે રાત ઉજાગરા કરી, અમે વાહુ જાય, અમે મોલા, અને ઈ કણનું મણ થાય ને એમાંથી અમે ભૂખ્યા લોકોનો જઠરાગ્નિ ઠારીએ. અમારી પરસેવાની કમાણીમાંથી કોઈ પણ સરકાર પાંચ ટકા કરવેરો વસૂલી જાય તો આનો કાના મળવાનો સમય નથી પાક્યો બાપ. આજ સત્તામાં બેઠેલા લોકો, ગરીબ ગામડાને ખેડૂત વિરોધી લોકોએ ખેડૂતોની પરસેવાની કમાણી ઉપર કરવેરો વસૂલવાની શરૂઆત કરી છે ને એને હુક જાવ કરવા માટે નો સમય પાક્યો છે. અને એ કૃષિ ઉપજો ઉપરથી કરવેરો નાબૂદ કરવાનો, અવાજ મજબૂત કરવાનું આંદોલન, એનું નામ છે આ ખેતી અને ખેડૂત બચાવો અભિયાન. જ્યાં જોવો ત્યાં નકલીની બોલબાલા છે, અસલીનો અવાજ રૂંધવામાં આવી રહ્યો છે. અને એમાંય બાપ દીકરો વાહુ જાય, છોડ મોટા કરે, કુદરત રૂઠો હોય અને ક્યાંક અતિવૃષ્ટિ થાય, પૂર આવે અને આપણા ખેતર પડાને પાક ધોવાય તો સરકાર સહાય ન કરે. ક્યાંય કમોસમી માવઠામાં ઊભો પાક હે લૂંટાય તોય સરકાર સહાય ન કરે. આજ આપણે સત્તામાં બેઠેલા લોકો એને જગાડવા માટે, એને જવાબદાર બનાવવા માટે, અને આજ આ સમસ્યાથી પીડાતો ખેડૂત જે દેવાના બોજ નીચે દબાઈ રહ્યો છે ને, એને એને અધિકારનું વળતર વહેલામાં વહેલી તકે મળે ને એ માંગ સાથે આપણે આ ખેતી અને ખેડૂત બચાવો અભિયાન નો પાયો નાખ્યો છે. હમણાં જ મહેશભાઈ કહેતો હતો, યાદ કરવા જ મારે કેશુ બાપાને, કેશુ બાપાએ કીધું કે ટ્રેક્ટર છે ને એ અમારા ખેડૂતોનું આધુનિક ગાડું છે. અને આજ આજ ઈ જ ટ્રેક્ટર ઉપર કરવેરો, ઓજાર ઉપર કરવેરો, ખાતર ઉપર કરવેરો, બિયારણ ઉપર કરવેરો, જંતુનાશક દવા ઉપર કરવેરો, મોંઘી વીજળી, અપૂરતી વીજળી, અનિયમિત વીજળી, આ બધી સમસ્યાની વચ્ચે ખેડૂતનો દીકરો મોંઘા બિયારણ લાવીને વાવ્યા હોય ને બાપ લણવાના થાય ને તઈ ખબર પડે કે આ તો નકલી નીકળ્યું, નકલી. તમારી અહીંયા નકલીનો ત્રાસ છે કે નહીં? હે, આજ સરકારની મીઠી નજર તળે નકલી બિયારણનો ખુલ્લે આમ વેપાર થાય, મારો ખેડૂત છેતરાય. કણ વાવીને મણની આશમાં પરસેવો પાડતો ખેડૂત જ્યારે પાક લણવાનો થાય ને તેથી ખબર પડે કે બાપ, આ તો બિયારણ નકલી નીકળ્યું. કાનમાં કહું છું, આ ખાલી બિયારણ નકલી નથી, હે? આખે આખી સરકાર નકલી છે, નકલી. અને વરસાદ ખેંચાણો, તળમાં પાણી હોય, ઓરવણા કરવા હોય, ઊભા પાક મુરઝાતા હોય, એને પાણી પાવું હોય તો ટાણે વીજળી ન મળે, પૂરતી વીજળી ન મળે. તમે આજ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો. યાદ કરો એ ભવ્ય ભૂતકાળને. ખેડૂતોને ચૌદ કલાક વીજળી મળતી હતી, આજ તમારા રાજમાં આઠ કલાક વીજળી નથી મળતી. અને આઠ કલાક વીજળીમાં બાપ હજી તો નાકું ન વાળ્યું હોય ને ત્યાં ઝટકો આવે. ખેડૂતનો દીકરો નાકું વાળે કે ફરી પાછું મોટરનું બટન દબાવે, એ દશ નથી ઊંઝતી દશ થાય કે નહીં એવું? હે? તો ખેડૂતોને બાર કલાક પૂરતી વીજળી મળે ને એ વાત, એનો અવાજ ઉભો કરવાનું અભિયાન, એનું નામ છે આ ખેડૂત અને ખેતી બચાવો અભિયાન. દરિયાની સામે દરિયાની સામે મોઢે વહેતી આ નાવલીનું પાદર, નદીયું દરિયા બાજુ જાય એવું તો સાંભળ્યું, પણ આજ મને આનંદ થાય છે એ પાદરમાં બેઠો જે નાવલી દરિયાથી સામે મોઢે વહે છે બાપ, અને સામે મોઢે વહેવાની તાકાત જે પાણીમાં છે ને એવા આ સાવરકુંડલાના પાદરમાં આજ બધાય ગામના હાકમ જેવા આગેવાનો સુકામે ભેગા થયા છે. ગરીબ ગામડા અને ખેડૂતોને બચાવવાનું અભિયાન, એની શરૂઆત આજ પ્રતાપભાઈની આગેવાનીમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ એનો પાયો આ નાવલીના પાદરમાં નાખ્યો છે. ગરીબ ગામડા અને ખેડૂત બચાવો અભિયાન શું કામે? ખેડૂતનો દીકરો ક્યાંય ભીખ ન માગે, હાથ લાંબો ન કરે. ભર ઉનાળે ધોમ ધકતા તાપમાં પરસેવે રેબઝેબ થઈને બાપ ઈ જમીનને ખેડે, ઠેફા તોડે, પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના કરે કે પ્રભુ મન મૂકીને વરસજે, અમે કણ વાવ્યું એનું મણ કરજે. આજ ઠેફા તોડીને ધાન પકવતો ખેડૂતનો દીકરો બાપ હે ઠેફા તો તોડે, કુદરત કુદરત ક્યાંક રૂઠો છે, ટાણે વરસતો નથી ને વરસે ને તો કમોસમી માવઠાથી અમારી મોલાયત ખેદાન મેદાન થઈ જાય. અને જ્યારે મોલાયત ખેદાન મેદાન થાય ને ત્યારે સરકાર માય બાપ હોય બાપ. હે, ખેડૂત ભીખ ન માંગે, પણ ઈ કમોસમી માવઠાથી અમારી મોલાયતું ખેદાન મેદાન થઈ. સત્તામાં બેઠેલા લોકો આશ્વાસન આપ્યા, ખોટા સર્વે કરાવ્યા. હે ખેડૂત વિરોધી સત્તામાં બેઠેલા શાસકો, તમે સર્વે તો કરાવ્યા, અમને કમોસમી માવઠામાં જે નુકસાન ગયું ને એ વળતરના નાણાં અમારા ખાતામાં કેમ ન આવ્યા એ પૂછવા માટે આજની આ સભાનું આયોજન કર્યું.